નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું દીપક ચૌહાણ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. સુરત અલથાણની માર્તંડ હિલ્સ બિલ્ડિંગના 13મા માળેથી પટકાતા માતા પુત્રનું કરુણ મોત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અકસ્માત કે આપઘાત તે અંગે પોલીસ તપાસ શરૂ. જામનગરના નિવૃત્ત બેંક કર્મચારી દ્વારા અનોખી ગણેશ ભક્તિ કરાઈ. દેશ વિદેશના 3000થી વધુ પ્રતિકાત્મક શ્રીજી સ્વરૂપનો સંગ્રહ કર્યો. ભરૂચના બળેલીખો વિસ્તારના શ્રીજીપુરી ગણેશ યુવક મંડળનું અનોખું આયોજન. સ્વદેશી ચિકિત્સા પદ્ધતિની થીમ પર આયોજિત ગણેશ મહોત્સવનું લોકોમાં આકર્ષણ. હવે સમાચારો વિગતવાર. સુરત શહેરમાં અલથાણ વિસ્તાર સ્થિત માર્તંડ હિલ્સ એપાર્ટમેન્ટના 13મા માળેથી માતા અને 2 વર્ષીય પુત્ર ભેદી રીતે નીચે પટકાતા ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. જો કે આ ઘટના અકસ્માત છે કે આપઘાત તે જાણવા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત શહેરમાં લુમ્સનું કારખાનું ધરાવતા વિશ્લેષ કુમાર પટેલ અલથાણ વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે પરિવાર સાથે રહે છે. પરિવારમાં 30 વર્ષીય પત્ની પૂજા અને 2 વર્ષીય પુત્ર ક્રિશિવ હતો. આ દરમિયાન ગત બુધવારે સાંજે પૂજાબેન પુત્ર ક્રિશિવને લઈને કોમ્પ્લેક્સમાં આવેલી સી વિંગ્સમાં 13મા માળે બ્લાઉઝ સીવડાવવા માટે આપવા ગયા હતા. જો કે ત્યારબાદ માતા પુત્ર બંને ભેદી રીતે બિલ્ડિંગની નીચે પટકાયા હતા. બિલ્ડિંગમાં ગણેશોત્સવનું આયોજન થયું છે. મંડપથી માત્ર 50 મીટરના અંતરે જ બંને પટકાતા થયેલા અવાજના પગલે દોડધામ મચી જવા પામી હતી. રહીશો એકત્ર થઈ ગયા હતા. માતા પુત્રને ઇજાગ્રસ્ત જોતા 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી. બંનેને તુરંત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તબીબે બંનેને મૃત જાહેર કરતા પરિવાર અને શ્રીજી ભક્તિ સાથે ઉલ્લાસભર્યા વાતાવરણ વચ્ચે અચાનક શોકની કાલીમા છવાઈ હતી. સમગ્ર ઘટના કેવી રીતે બની તે જાણવા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે બંને અકસ્માતે પટકાયા કે માતાએ પુત્રને સાથે લઈને ઝંપલાવી દીધું તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. જામનગરમાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારીએ તેમની વર્ષોની મહેનતથી માત્ર ભારતના જ નહીં પણ દેશ વિદેશના 3000થી વધુ શ્રીજીના પ્રતિકાત્મક સ્વરૂપનો અનોખો સંગ્રહ કર્યો છે.
જામનગરના પટેલ કોલોની આનંદબાગ વિસ્તારમાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારી દિલીપ ધ્રુવનું ઘર ગણપતિ બાપ્પાનું મ્યુઝિયમ હોય તેમ કિચેન, બોલપેન, મૂર્તિ અને ફોટો ફ્રેમ એમ અલગ અલગ પ્રકારના 3000થી વધુ ગણપતિના પ્રતિકાત્મક સ્વરૂપનો સંગ્રહ કરવામાં આવ્યો છે. જેમાં ગણપતિના વાજિંત્રો વગાડતા ગણપતિ, ક્રિકેટ રમતા ગણપતિ, ડોક્ટર અને પ્રોફેસરના સ્વરૂપમાં ગણપતિનો સમાવેશ થાય છે.
આંખ ઝીણી, કાન મોટા, આ જોતા એનું સ્વરૂપ જોતા ઘણા પ્રશ્નો ઊભા થયા અને લોકોને પૂછતો પણ ગયો કે આ શા માટે છે આ બધું. અને જેમ જેમ પ્રશ્નો જવાબ આવતા ગયા એમ એમ ગણપતિ બાપાનું કાલ્પનિક સ્વરૂપ મારી સમક્ષ રજૂ થવા માંડ્યું. શરૂઆતમાં તો મારી પાસે સાદી મૂર્તિ જ હતી, પરંતુ આજની તારીખે તમે કયો એ સ્વરૂપમાં ગણપતિના સ્વરૂપ મારી પાસે ભેગા થયેલા છે. આજે મારી પાસે ગણપતિની 800 મૂર્તિ છે, 300 કિચન છે, 2000 ગણપતિ બાપાના વૈવિધ્યસભર ફોટોગ્રાફ છે અને બધું મળીને કુલ 3000 જેવા ગણપતિ થઈ રહ્યા છે.
હાલ જ્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે જામનગરના આ અનોખા ગણપતિ સંગ્રાહક દિલીપ ધ્રુવનું ભારત તિબ્બત સંઘ સંસ્થાના હોદ્દેદારોએ વિશેષ સન્માન કર્યું હતું. સમય અને આર્થિક બંને રીતે ભોગ આપીને દિલીપભાઈએ તેમનો વર્ષોના ગણપતિ બાપાના અલગ અલગ સ્વરૂપોને સંગ્રહ કરવાનો શોખના કારણે જામનગરનું ગૌરવ વધાર્યું છે અને ખાસ તો એક જ જગ્યા પર ભક્તોને આટલા બધા ગણપતિના દર્શન શક્ય બન્યા છે ત્યારે ખાસ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
એમને ખૂબ જ સુંદર રીતે આખા ના ઘરમાં જ ગણપતિઓને કેટલા બધા લગભગ 3000થી પણ વધારે ગણપતિઓને તેમને સાચવેલા છે. આ એમની લગભગ 40 વર્ષથી ઉપરની એમની મહેનત છે, એમની સાચવણી છે અને એમની જે શ્રદ્ધા છે એ અહીંયા ખૂબ જ સરસ રીતે દેખાઈ આવે છે. એમની પાસેથી અમે ગણપતિ વિશે ઘણી બધી માહિતી પણ મેળવી અને ખૂબ સુંદર રીતે અમે આજે એમનો ઘરે આવી અને ગણપતિનું જે આખું મ્યુઝિયમ જેવું એને બનાવેલું છે અમે નિહાળ્યું બધાએ ભારત તિબ્બત સંઘના બહેનોએ અને આજે એમનું સન્માન કર્યું છે. અને હું દરેક જામનગરવાસી, જો કોઈ બી તમે લોકો જામનગરમાં રહેતા હો અને અહીંયા આવવાનું થાય તો દરેકને હું એક અપીલ કરું છું કે જરૂરથી તમે અચૂક ને અચૂક રીતે એકવાર અહીંયા એમના ઘરે ગણપતિનું જે એમને બનાવેલું મ્યુઝિયમ જેવું છે તે તમે એમની મુલાકાત જરૂરથી લેશો.
ભરૂચ શહેરના બળેલીખો વિસ્તારના શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા આયુષ અને સ્વદેશી ચિકિત્સા પદ્ધતિના પ્રચાર પ્રસાર માટેની થીમ પર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં હાલ ગણેશ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. શહેરના વિવિધ મંડળો અનોખી થીમ અને સંદેશાત્મક શણગાર સાથે પંડાલોને આકર્ષક બનાવી રહ્યા છે. આવી જ એક અનોખી પહેલ ભરૂચના બડેલીખો વિસ્તારમાં જોવા મળી રહી છે, જ્યાં શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા આ વર્ષે આયુષ અને સ્વદેશી ચિકિત્સા પદ્ધતિઓના પ્રચાર માટે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ભારતીય ઋષિમુનિઓએ શોધેલી પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓ જેમ કે આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી જેને ભારત સરકારનો આયુષ મંત્રાલય પ્રોત્સાહન આપે છે. તેના આધારે પંડાલનો શણગાર કરવામાં આવ્યો છે. આ મંડળનો હેતુ જનસામાન્યમાં ભારતીય ચિકિત્સા પદ્ધતિઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે.
આયુષ એક પ્રકલ્પ છે, તેમાં જેટલી પણ ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેવી રીતે આયુર્વેદિક, હોમિયોપેથિક, યુનાની, સિદ્ધા જેવી અલગ અલગ ચિકિત્સા પદ્ધતિમાં જે મેડિસિન્સ એટલે કે દવાઓ વપરાય છે, એ દવાઓ દરેકનો ઉપયોગ કરી અને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે. આ શ્રીજીની પ્રતિમાની અંદર અમે જે પણ કેપ્સ્યુલ્સ એલોપેથી દવાઓ વાપરેલી છે, ફક્ત ને ફક્ત કવર વાપરેલા છે કે જેથી કરીને પર્યાવરણને કોઈ પણ પાણીમાં એનું વિસર્જન કર્યા પછી પણ એને કોઈ નુકસાન ન થાય. અને બાકીની બધી દવાઓ અમે આયુર્વેદિક અને યુનાનીને જે વાપરેલ છે કે જે પર્યાવરણમાં એને વિસર્જન બાદ પણ કોઈ નુકસાન થશે નહીં. અને ચક્ર એક બનાવેલ છે અમે શ્રીજીની પ્રતિમાની પાછળ, જેમાં અમે સ્ટીરોઇડ મૂકેલી છે. અને અમે આ જનતાને એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે સ્ટીરોઇડનો થોડો યુઝ ઓછો કરીએ કે જેથી આપણી હેલ્થ પર પણ ઇફેક્ટ ઓછી પડે અને આપણે આ જે બધી ચિકિત્સા પદ્ધતિ છે એનો ઉપયોગ થોડો વધારે કરીએ કે જેથી કરીને આપણી હેલ્થ પણ સારી રહે. અને આ બધું જ જે પ્રોડક્શન છે એ આપણું India માં થાય છે, આ બધું સ્વદેશી છે, તો આપણા ગવર્મેન્ટને પણ આનો ઘણો એવો ફાયદો થઈ શકે છે. તો આવા બે એક સંદેશના લઈ ને મૂકીને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે. જય ગણેશ.
ભરૂચ જિલ્લામાં નગરજનો માટે જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં 30થી વધુ ગાડીઓને તાત્કાલિક સેવા માટે કાર્યરત કરવામાં આવી છે. Gujarat સરકાર દ્વારા નાગરિકોને ઝડપી અને અસરકારક તાત્કાલિક સેવા મળી રહે તે હેતુસર રાજ્યભરમાં જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ ગત ગુરુવારે આ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા Akshayraj Makwana, ASP Ajaykumar Meena, DYSP CK Patel, executive officer Hanif Baluchi તથા શિક્ષણ વિભાગના અધિકારી જીતેન્દ્ર ત્રિપાઠીની ઉપસ્થિતિમાં ભરૂચ એસપી કચેરી ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લામાં 30થી વધુ ગાડીઓને જનતાની સુરક્ષા અને સુખાકારી માટે તાત્કાલિક સેવા આપવા માટે કાર્યરત કરવામાં આવી છે. અત્યાર સુધી અલગ અલગ પરિસ્થિતિઓમાં નાગરિકોને પોલીસ માટે 100 નંબર, ફાયર માટે 101 નંબર, એમ્બ્યુલન્સ માટે 108, મહિલા હેલ્પલાઇન માટે 181 નંબર તેમજ ટ્રાફિક હેલ્પલાઇન માટે 1930 નંબર જેવા અલગ અલગ નંબર યાદ રાખવા પડતા હતા. ઘણીવાર યોગ્ય નંબર યાદ ન આવવાથી નાગરિકોને સમયસર સહાય મળી શકતી નહોતી. આ સમસ્યાનું નિરાકરણ લાવવા રાજ્ય સરકારે તમામ તાત્કાલિક સેવાઓને એક જ પ્લેટફોર્મ પર લાવતી નવી વ્યવસ્થા અમલમાં મૂકી છે. ત્યારે હવે માત્ર એક જ નંબર 112 ડાયલ કરવાથી પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન સહિતની તમામ તાત્કાલિક સેવાઓ નાગરિકોને તુરંત ઉપલબ્ધ થઈ શકશે.
ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરો હોય, અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા 112 એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ 30 જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ 30એ 30 ગાડીઓ 112ની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા 112ને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે. આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે એ વધારો કરી શકાશે. આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે, જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે. એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય તો કાઉન્સેલિંગને લગતા માણસો પણ અંદર મૂકવામાં આવતા હોય છે.
ભરૂચના ભોલાવ ગામમાં ઇલોરા પાર્ક સોસાયટી ખાતે રૂપિયા 5 લાખના ખર્ચે બનેલ શેડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન તથા ભોલાવ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી ભોલાવ ગામની ઇલોરા પાર્ક સોસાયટી ખાતે અંદાજિત 5 લાખના ખર્ચે શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શેડનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે સંપન્ન થયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો, ગ્રામજનો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવા નિર્માણ પામેલા શેડથી સ્થાનિક રહેવાસીઓને સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યો માટે એક સારું માધ્યમ ઉપલબ્ધ થયું છે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ગામના સર્વાંગી વિકાસ માટે સરકાર તથા પંચાયત તંત્ર તરફથી સતત સહયોગ મળશે તેવી ખાતરી આપી હતી.
શેડ બનાવવાનું કામ અંદાજિત રૂપિયા 5 લાખનું કામ કરવામાં આવ્યું છે. એ કામનું આજે લોકાર્પણ કરવામાં રમેશભાઈ મિસ્ત્રી સાહેબના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર અલગ અલગ ધારાસભ્યો, તાલુકા પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા અલગ અલગ વિસ્તારમાં જે સુવિધાથી વંચિત લોકો છે તેઓને જે બી જરૂરિયાત હશે એવા લોકોને પણ સુવિધા માટેની ગ્રાન્ટની વ્યવસ્થા અમે લોકો કરીશું. ને આજરોજ આજના કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા છે. સૌનો આભાર.
ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેલી ગામ નજીક કીમ નદીના પાણી ડાયવર્ઝન પર ફરી વળતા ભારે વાહનોની અવરજવરને બંધ કરવાની ફરજ પડી હતી. ભરૂચ જિલ્લામાં સતત વરસાદી વાતાવરણ વચ્ચે ઉપરવાસમાં ખાબકેલા ભારે વરસાદના પગલે કીમ નદી ગાંડીતુર બની છે, જે નદીના પૂરના પાણી વાલિયાવાડી માર્ગ ઉપર ફરી વળ્યા છે, જેના પગલે ડહેલી ગામ નજીક આવેલ ડાયવર્ઝન પર સિઝનના પાંચમી વખત પાણી ફરી વળ્યા હતા, જેના કારણે મોડી રાતથી વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. તો બીજી તરફ ભારે વાહનો માટે એકમાત્ર વૈકલ્પિક માર્ગ બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા, જેના પગલે તેઓએ ભારે રોષ ઠાલવ્યો હતો.
हम भैया अहमदाबाद से आ रहे हैं, नागपुर जाना है, लेकिन बहुत तकलीफ़ का काम है। 24-24 घंटे हम लाइन में लगे रहते हैं, टोल भी दे रहे हैं और रोड का भी कोई ठिकाना नहीं। जहाँ जाओ वहाँ रोड बंद रहता है। अभी बताओ हम लोग कैसे जाएँ, किधर से जाएँ? कोई कुछ नहीं, कोई किसी से कोई मतलब ही नहीं है। दुनिया के ट्रैफिक प्रशासन भी तो देख रहा है, ट्रैफिक प्रशासन वाले भी तो रोड से ही आ जा रहे हैं, उनको कोई टेंशन है किसी का? सारी अर्थव्यवस्था एकदम गाड़ी वालों के लिए एकदम बेकार है। ना दाना, ना पानी, ना खाने का, ना कोई सुविधा, कुछ भी नहीं है।
मैं अहमदाबाद से शाम में 8 बजे निकला था। अभी इस समय मैं अभी यहाँ पे पहुँचा हूँ। रोड में इतने खड्डे हैं और टोल भी दे रहे हैं, खड्डे तो इतने हैं जिसकी हद नहीं, जिसकी वजह से गाड़ी का माल भी डैमेज हो रहा है, सब कुछ हो रहा है, टाइम भी ख़राब हो रहा है हम लोगों का। और इस जगह पे आए हैं अभी, इस जगह पे नदी के पानी की वजह से पुल बह चुका है और कोई सुविधा नहीं है। खड़े हैं अभी तक यहाँ पे, कोई सुनवाई नहीं है। केमिकल भरा हुआ है, खड्डों की वजह से केमिकल ड्रम भी फूट चुका है और उसका क्लेम भी भरना पड़ेगा अभी हमको। हर चीज़ है, सब तरफ से सिर्फ गाड़ी वाला नुकसान पे जाए।
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવીઈએમ Gujarati માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ Gujarati માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં તારીખ 4 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિન, સ્વશાસન દિન એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની શાળાના બાળકો તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીડાણીની અધ્યક્ષતા હેઠળ ધોરણ 8ના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક તરીકેની આજના દિને સુંદર ફરજ બજાવવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા સુંદર પ્રાર્થના, ગણેશ વંદના કરવામાં આવી હતી. ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળામાં શિક્ષક દિન નિમિત્તે લાયન્સ ક્લબના સભ્યો દ્વારા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીડાણીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું તથા શાળાના તમામ શિક્ષક મિત્રોનું અને વહીવટી કર્મચારી, સેવક ભાઈઓ બહેનોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કામિનીબેન રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના મધ્યાહન સમાચાર. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.